રાજકોટ મનપાના પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિભાઈ સરધારા પર જૂનાગઢના પીઆઈ સંજય પાદરિયા દ્વારા હુમલો કરવામાં આવતા ચકચાર મચી છે. હુમલામાં ઘાયલ થયેલા જયંતિભાઈ સરધારે ને ખોડલધામના ચેરમેન નરેશ પટેલના ઇશારે હુમલો કરાયો હોવાનો આક્ષેપ કરાતા મામલો વધુ ગરમાયો છે. રાજકોટ મનપાના પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિભાઈ સરદાર ધારા પર જૂનાગઢના પીઆઈ સંજય પાદરિયા દ્વારા ખોડલધામના નરેશ પટેલ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ તથા ચકચાર મચી છે. ત્યારે ઘટના બન્યાના દસ કલાક બાદ હવે ખોડલધામ તરફથી પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમાં કહેવાયું છે કે આવી બાબતમાં નરેશ પટેલનું નામ લેવું વાજબી નથી. આ સમગ્ર મામલે એક તરફ સામસામા આક્ષેપો થઈ રહ્યા છે તો બીજી તરફ જયંતિભાઈ સરધારા પર હુમલો કરનાર પીઆઈ સંજય પાદરિયા સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખોડલધામ ટ્રસ્ટના પ્રવક્તા હસમુખ લુણાગરિયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે ખોડલધામ અને સરદારધામ વચ્ચે કોઈ વિવાદ જ નથી. અમારા પ્રમુખ નરેશ પટેલ હાલ વિદેશ પ્રવાસ પર છે અને તેમને પણ આ ઘટનામાં દુઃખ વ્યક્ત કર્યું છે કે નરેશ પટેલ રાજકોટ આવીને સમાજના અગ્રણીઓ અને જયંતિભાઈ સરધારાને પણ મળશે. નરેશ પટેલની સંડોવણી આવી ઘટનાઓમાં હોય જ ન શકે. બંનેનો અંગત બાબતમાં ઝઘડો થયો છે.
પ્રસંગે એ લોકો મળ્યા અને હુમલો થયો, એમની અમને જાણ થતા એ ઘટના યોગ્ય નથી એવું તો કહીએ છીએ, પણ હાલ અમારા ચેરમેન આદરણીય Nareshbhai Patel out of country છે. આ વાતની જાણ અમે એમને બી કરી કે આવું બન્યું છે, ત્યારે નરેશભાઈ પટેલે પણ ખૂબ ચિંતા વ્યક્ત કરી અને આ ઘટનાને કમનસીબ બનાવી છે અને બતાવી છે. અને નરેશભાઈએ એવું કીધું કે ભાઈ, આવું થવું ન જોઈએ. જ્યારે આપણે સર્વ સમાજને સાથે રાખીને ચાલવાની વાત કરતા હોય ત્યારે સમાજમાં ને સમાજમાં આવું બને એવું તો આપણે કલ્પી પણ ના શકીએ. ત્યારે એમના જે કાંઈ બન્યું છે એ અંગત બાબતોને લઈને બન્યું હોય, શું બન્યું હોય એ બંને મિત્રોને, બંને લોકોને ખબર હોય. આમાં ખોડલધામ હોઈ ના શકે અને આમાં ખોડલધામ ના હોય. અને નરેશભાઈ એ બી ચિંતા વ્યક્ત કરી છે કે હું જ્યારે બી મારો વિદેશ પ્રવાસ પૂરો કરી અને ઇન્ડિયામાં આવું છું ત્યારે સમાજના આગેવાનો સાથે બેસી આ બાબત ચોક્કસ ચિંતા અને વિચાર વિમર્શ કરીશું. સરદારધામ અને ખોડલધામ બંને સમાજની સંસ્થાઓ છે. બંને સંસ્થાઓ સમાજ માટે ખૂબ સારું કામ કરે છે, સમાજ હિત, સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ કરે છે અને દરેક સંસ્થા પોત પોતાની રીતે પોતાના વિચારધારાથી કામ કરે છે. એમાં એક પણ બંનેમાંથી કોઈ પણ સંસ્થાને એકબીજા પ્રત્યે ક્યારેય કોઈ પણ પ્રકારના મતભેદો કે એવું ના હોય. અમારા ઘણા આગેવાનો એવા છે કે જે બંને સંસ્થામાં કોમન ટ્રસ્ટી હોય, એટલે બંને સંસ્થાઓ વચ્ચે લઈ અને આ થયું છે એ વાત યોગ્ય નથી.
gujarat પોલીસ માટે વધુ એક કલંકિત ઘટના સામે આવી છે. જુનાગઢ એસઆરપી રિજિયનની પીઆઈ સંદેશ પાદરિયા અને રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની હત્યાના કોશિશ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગઈકાલે રાત્રિના સમયે કણકોટ મવડી રોડ પર એક પ્રસંગમાં પાર્ટી પ્લોટ બહાર જ પીઆઈ પાદરિયાએ સરદારધામના પ્રમુખ અને રાજકોટના પૂર્વ કોર્પોરેટર જયંતિભાઈ સરધારાને હું નરેશભાઈ પટેલની સક્રિય ટીમમાં છું, તું સરદારધામમાં ઉપપ્રમુખ બનીને ગદ્દારી કરે છે, હવે તેને અહીંથી જીવતો જવા દેવો નથી કહી પિસ્ટોલ જેવું હથિયારમાં માથામાં મારી હોવાનો એફઆઈઆરમાં ઉલ્લેખ કરાયો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.